મારા જેવી હાલત કોઈની થાય નહીં ને મારા જેવું દુઃખ કોઈને બતાવે નહીં. કંટાળી જાઉં.
ઉધનાની અંદર અમે એક એવા બા દાદાને મળવા આવ્યા છીએ કે જે અત્યારે જિંદગી આ આ ઉંમરે એકલા જિંદગી પસાર કરે છે અને અત્યારે એની હાલની પરિસ્થિતિ બહુ એટલે બહુ ખરાબ છે.
કઈ સારી નથી ભાઈ.
તો એવા પરિવારને મળવા આવ્યા છીએ, એવા બા દાદા છે અને કઈ રીતે કઈ રીતે અત્યારની જિંદગીમાં અત્યારના સમય પ્રમાણે કઈ રીતે જીવે છે. અમે પણ આવ્યા અમે આવ્યા પણ અમને પણ થોડુંક લાગ્યું કે ચાલો થોડીક પણ બા દાદા માટે મદદ થશે તો ઘણું આવનારા એની જિંદગીમાં પણ બદલાવ આવશે.
એ મારું મન જાણે ભાઈ,
તો બસ તમારી સાઈડથી એક નાનું એવું શેરિંગ કરો જેથી લોકોને પણ ખબર પડે કે આવી પરિસ્થિતિમાં લોકો રહી રહ્યા છે.
તમને ભગવાન ઘણો પૈસો આપે.
તો ચાલો એ પરિવાર સાથે વાત કરીએ અને કઈ રીતે પરિવાર પીડાય છે, કઈ રીતે એ બંને રહે છે, તો એની સાથે આપણે વાત કરીએ અને શું એની ઉંમર છે. તો બા, મારું નામ વિશાલ રાઠોડ છે, તમારું શું નામ છે?
ગીતાબેન, ગીતા.
ગીતાબેન. અને દાદા તમારું નામ?
જયવદન, જયવદન.
ઓકે. અને તમે ઘરમાં કોણ કોણ રહો છો?
કોઈ બે જ જણા.
તમે બે જ રહો છો. અને તમારી ઉંમર કેટલી છે બા?
મારી ઉંમર સિત્તેર ના આમની પંચ્યાસી.
સિત્તેર સિત્તેર વર્ષની ઉંમર છે તમારી.
કામ પડે.
તમારે બાળક કે દીકરી કે કોઈ? કોઈ નથી.
એટલે હું કેવી જિંદગીમાં હું પસાર થઈ ગયેલી છું એટલે ઉપરવાળા જ જાણે. મારા જેવી હાલત કોઈની થાય નહીં ને મારા જેવું દુઃખ કોઈને બતાવે નહીં. કંટાળી જાઉં છું.
બા, તમે રડશો નહીં, આજ અમે તમારી મદદે જ અહીંયા આવ્યા છીએ.
સારું, ભગવાન તમને ઘણો પૈસા આપે ને સુખી થાવ તમે, ને અમારા જેવાને જોતા રહો, મદદ કરતા રહો, તમને ભગવાન તમારું ભલું કરે. બીજું કંઈ આશીર્વાદ આપતું નથી.
અને કાકાને શું પ્રોબ્લેમ છે?
એને ચલાતું નથી, આંખે હમણાં આંખે દેખાતું નથી, કાને બહેરાશ છે.
દાદાને?
આ કોઈ અમુક વખત ટોયલેટમાં બી કરી આમાં હો કરી નાખે, ડાયપરમાં
હમ.
એ બહાર નાખી દે, વળી સંડાસમાં પાણી લેવા એ જાતે ધુએ.
તો તમે અત્યારે બા તમારા ઘર પરિવારમાં કઈ રીતે તમે ચલાવી રહ્યા છો? આજે તમે પરિસ્થિતિ અત્યારે હું અહીંયા જોઉં છું એ પરિસ્થિતિમાં તમે રહ્યો એક.
પહેલાં સારું હતું ભાઈ, હવે મારી પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ ગઈ છે. બહુ એટલે બહુ જ બહુ જ ખરાબ. કંઈ અમે સારું માઠું ખાવા પણ માંગતા નથી, કંઈ કંઈ બનાવીએ કશું નહીં. ધન ને ડખું ખવાય તો ખાવાનું, મળે તો ખાવાનું, નહીં મળે તો દઈ દેવાનું. કોઈને કહેવું પણ નહીં કે મને આપો.
ભૂખી ચાલે,
ભૂખા સૂઈ જાઓ.
શું જવું પડે? રોજ રોજ બધાને કંઈ કહેવાય તો સારું લાગે,
દરરોજ કહેવાથી કોઈ લોકો માંગવાથી પણ ઘણી શરમ આવતી હોય, વાત સાચી છે.
શરમ લાગે, પંચાયત વાતો થાય, એ બી જોવાનું, બધું જોવાનું ભાઈ.
કેમ અને આજે આ દાદાને કેટલા ટાઈમથી બીમારી છે આ બધી?
દાદાની કેટલા પંચ્યાસી વર્ષના થયા ત્યાં લગીની આ બધું કરાવ્યું. એટલે ચાલતા હતા હતા ના નથી કહેતી, નોકરી બી કરતા હતા, પણ પછી છે ને તે મગજના ડૉક્ટરમાં લઈ પણ ગયા ને એને દવા કેવી આપી, આ આ દવા આપીને ભાઈ, હું જૂઠું નહીં બોલીશ, આ દવા આપીને એટલે એનાથી છે ને તો એના બધા અંગો ઠંડા પડી ગયા, શરીરના સ્નાયુઓ બધા.
હમ
તો મસ્કરી હોસ્પિટલમાં દાખલ કર્યા. તો ડૉક્ટરે કહ્યું કે તમે કઈ કઈ દવા આપો છો, કોને બતાવ્યું? મેં કહ્યું એના મગજના ડૉક્ટરમાં. તો એમ કે આ દવાથી એમ કે આનું કાકાનું ચાલવાનું બંધ થઈ ગયું છે, એમ કે આનાથી, એમ કે આ એના એમના સ્નાયુઓ બધા ઠંડા પડી ગયા છે, કામ કરતા નથી ને મગજની અંદર લોહી પહોંચતું નથી, એટલે પગે ચલાતું નથી, લોહી પહોંચતું નથી, મારથી હવે પહોંચાતું નથી.
ઓહો,
હવે મારી જિંદગી હારી ગઈ છે, હું હવે હારી ગઈ છું.
સાચી વાત છે. આજ સિત્તેર વર્ષની ઉંમરે તો પછી માણસથી કેટલું થાય,
કોણ કરે? આજે બધા જે પાણી ચેકઅપ કરવા આવે ને તો તે લોકો પણ કહે, બા તમે એમ કે દાદાની સેવા કરી રહી બા, તમે કેવી રીતે કરતા હો? એ કે ભગવાન મને સહાય આપે છે, તાકાત આપે છે તો કરું છું, ભગવાનની મહેર છે.
અને એક દીકરા અને દીકરી વગર જીવવું એ પણ બહુ અઘરું હોય છે.
ના અઘરું છે, અઘરું છે. બહુ કોશિશ કરી ભાઈ, બહુ પૈસા ખર્ચા, પણ નહીં થયા. સંતાન નહીં થયું તો નહીં થયું. બહુ પૈસા ખર્ચા. કાંકા જતી હતી, આદર્શ સોસાયટી, પ્રકાશ સોસાયટી બાજુ જતી હતી ડૉક્ટરો પાસે, કંઈ થયું નહીં. એના લઈને બધા વાળ ધોળા થઈ ગયા ને એના લઈને દાંત પણ પડી ગયા. બહુ દવા, બહુ દવા. મારી દવા મેં જેટલી પીધી હોય એટલું કોઈએ નહીં કર્યું. મને જેટલું દુઃખ પડ્યું એટલું ભગવાન કોઈને નહીં બતાવે. મને તો બતાવ્યું, પણ કોઈને આવી દશામાંથી મુક્ત કરશું, બીજું કંઈ કરતું, મને મુક્ત કરી દે તો હું શાંતિ ભગવાનને ઘેર ચાલી જાઉં, મારે આ બધું જોવું નહીં પડે. હું કંટાળી ગઈ છું હવે, હું કંટાળી ગઈ. પહેલાં મારી બનતું બનાવી, કેટલી હોસ્પિટલો બહુ ભરી, પૈસો તો ત્યાં મારીમાં, હું જૂઠું નહીં બોલીશ, હું જે હોય તે જ તમને કહું. મારી હોસ્પિટલ દાખલ કરેલા, પછી બીજી આપણે ધનસુખ શાહમાં પાણી ભીત અગર એમાં પગનું દુકાન ચલાવતા હતા આ ભાઈ. દુકાન કાં લગી ચાલે ખબર? રાતે બબ્બે વાગ્યા લગી. એ પૈસા બધા આવતા હતા તો એના ભાઈઓ ખાઈ ગયા, અમને એક પૈસો પણ આપ્યો નથી.
એક પૈસો આપ્યો નથી એમના સગાવાલાએ. અમને હાથ પગથી બહાર કાઢી નાખ્યા. મહેનત કરી કરીને બધાને ખવડાવ્યા. એ આજે એની હવે કોઈ જોનાર નથી, કોઈ કરતાં કોઈ જોતા નથી. બોલો, બહુ મહેનત કરી છે ભાઈઓના ભાઈઓના તો હતું પરિવાર, મારું પરિવાર તો હતું નહીં ને આ જ કમાય ને એના ભાઈઓ બેહે. બોલો, સરકારી નોકરી કરતા એ લોકોના પૈસા ઊંચા રહે ને દુકાનના પૈસા આ ઘર ચલતું ચલાવતા હતા. ભેગાની વાત કરું છું.
અત્યારે તમારે દાદાના કોઈ ભાઈઓ કોઈ સપોર્ટ નથી કરતું?
મરી ગયા, બંને મરી ગયા.
એના દીકરાઓએ કોઈ નથી સપોર્ટ કરતું?
ના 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 ના.
તો કંઈ વાંધો નહીં બા, અત્યારે તમારે હાલમાં હું શેની શેની વસ્તુની જરૂર છે?
જુવાર, ઘઉં, તેલનો ડબ્બો, આમને કંઈ બિસ્કુટ કંઈ ખાવું હોય, ભૂખ લાગે દવા પીવે, કંઈ નાસ્તો આપો આપો એવું બધું કરું. ને થોડા ઘણા પૈસા આપો તો તમારી ભગવાનની મહેરબાની, મને રાહત થાય.
બીજી
જે તમારે આપવું હોય તો. હું એમ નહીં કહેતી કે તમે મને ડલ્લો આપી જાઓ, એમ નહીં, તમારી ઈચ્છા, તમારે જે આપવું હોય.
દાદા માટે કોઈ વસ્તુની જરૂર હોય?
દાદાને તો ગંજી નથી,
ગંજી નથી. બીજી શું વસ્તુની જરૂર છે?
મને નહીં જરૂર, મને તો છે, ચાલે, કપડાં છે મારી પાસે. મને દાદાને ગંજી લાવવાના.
દાદા માટે ગંજી લેતો હોઉં.
હા, બસ બીજું કંઈ નહીં, બીજું કંઈ ગંજી ખરા.
બીજું? અને તમે કઈ સટાઈનું કહેતા હતા?
હા, ચટઈ ચટઈ, હા ચટઈ, હા.
એક એક સટાઈ લેતો હોઉં અને દાદા માટે ગંજી લેતો હોઉં.
હમ
પછી આ ડાયપર દાદા પહેરે છે, એ ડાયપર છે અત્યારે તમારા જોડે?
હમણાં છે આવ્યા ને લઈ આવો તો એક લઈ આવજો ને, એક પેકેટ લાવજો તો ચાલી, બરાબર ને?
છે. ઓકે ઓકે, હા, ડાયપર એક પેકેટ લેતો હોઉં. બીજું બોલો.
હા હા, બસ બીજું કંઈ બીજું.
તો કંઈ વાંધો નહીં, અનાજ કરિયાણું છે અને ડાયપર છે અને તમારે સટાઈ જોવે છે એ, અને દાદા માટે ગંજી.
હમ ગંજી બસ.
બીજી કોઈ વસ્તુની જરૂર છે બા?
હા
કેમ કે અમારે જે લોકો જોતા હોય એના સાથ સપોર્ટે જ અમે જે બી વસ્તુ કરતા હોય એ બધી લઈ આપતા હોય બધાને.
હા,
અને આવનારા સમયમાં પણ અમારો વિડીયો કોઈ જોવે અને એના માધ્યમથી કહેશે કે બા દાદાને અમારે કંઈ સપોર્ટ કરવો છે, તો એ સપોર્ટ તમારી સુધી પહોંચાડવાનો અમે પૂરતો પ્રયાસ કરશું. અને બનતું તો એવું જ હશે કે અમે એવડા લોકોને તમારું પ્રોપર એડ્રેસ આપી દઈશું, જેથી જે બી તમને વસ્તુ ડોનેટ કરવી છે તો અહીંયા તમને આપી જાય એમ.
આપા આવે, આપા આવે, બરાબર.
બસ, તો બીજી કોઈ વસ્તુની અત્યારે જરૂરિયાત છે બા હાલ?
ના, અત્યારે નથી સાહેબ, અત્યારે નથી, અત્યારે અમે ચલ ચલવીએ છીએ, ચાલો.
તો ઓકે, કંઈ વાંધો નહીં. આવનારા સમયમાં પણ કંઈ પણ નાના મોટી વસ્તુની જરૂરિયાત પડે તો અમને યાદ કરજો.
તુવેરની દાળ હે ને,
તો પરિવારની હાલત જોઈ, બા દાદાની ઉંમર પણ ખાસી છે અને કહેવાય છે કે એવડી ઉંમરે તો ઘણા લોકોને માઇન્ડમાં પ્રોબ્લેમ પણ થઈ જાય છે, પણ આજ એક દાદાની આ પરિસ્થિતિ છે અને બા એક આખી જિંદગી કહેવાય છે કે સેવા કરે છે. અત્યારે આ પરિસ્થિતિમાં જીવવું એ પણ બહુ એક કઠિન બનતું હોય છે, પણ એ તો બા જ જાણતા હોય છે કઈ રીતે જિંદગી પસાર કરે છે.
હા, હમ
તો બસ અત્યારે તો hrk help દ્વારા બાને જેટલી જરૂરિયાત છે વસ્તુ બધી પૂરી પાડવાની અમે લોકો અમારી સાઈડથી પૂરી બનતી મહેનત બધી કરીએ છીએ. તો બસ તમારે પણ નાનો મોટો સપોર્ટ કરવો છે તો hrk હેલ્પનો કોન્ટેક કરજો, જેથી અમે બાનો તમને કોન્ટેક કરાવશું. અને નાનો એવો સપોર્ટ પણ જો બા માટે તમે કરી શકો તો ઘણું આ ઉંમરે પણ એને નાનો નાનો એવો સપોર્ટ પણ ઘણો મોટો સહાય કરી જાય.
કરી હા.
તો બસ તમારી સાઈડથી તમારા ગ્રુપની અંદર વિડીયોને દરેક ગ્રુપની અંદર શેર કરો કે જેથી આવા લોકો પણ કોઈ રહેતા હોય તો અમારી સુધી પહોંચાડો અને તમારીથી બનતી થાય એટલી તમે મદદ કરો. જો તમારીથી બનતી એટલી મદદ નથી કરી શકો એવી પરિસ્થિતિ તમારી, તો અમારી સુધી પહોંચાડો કે અમે એક નાનો એવો પણ એના પરિવારમાં થોડોક પણ સપોર્ટ અમારી દ્વારા મળશે અને તમારા લોકોના સાથ સપોર્ટે મળશે તો ઘણી પરિવાર પણ હસતો ખીલતો થઈ શકે અને જે એની પરિસ્થિતિમાં જીવતા એમાંથી થોડોક બદલાવ લાવશે તો પણ ઘણી બધી આપણને ઉમ્મીદ મળશે. બસ તો તમારી સાઈડથી તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત. ને અત્યારે અમે બા દાદા માટે જે બી વસ્તુ જરૂરિયાત છે લેવા જઈ રહ્યા છીએ. તો બા ચાલો, અમે જે બી તમારે વસ્તુ જોવે છે એ બધી લઈ આપીએ છીએ.